મારી ચિંતા ન કરતો, હું મરવા જ પેદા થઈશું, હું મરવા જ પેદા થઈશું. વિધિના લેખ લખેલા જ આવ્યા છે, પણ મરવું છે મોજથી ને વટથી. ઓ ભાઈ, હા, મરવું મારે વટથી જ છે.
અરે કીર્તિ પટેલના તો ઘોબા ઉપાડી લીધા. કીર્તિ પટેલ ઉપર આ કર્યું ને કીર્તિ પટેલ ઉપર હુમલો કર્યો ને કીર્તિ પટેલને આવું કર્યું ને. મિત્રો, અત્યારે લોકો આવું બધું કહી રહ્યા છે, પરંતુ હવે સાચું શું છે ને એ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો ઘણા દિવસોથી કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ ચાલી રહ્યો છે અને એની અંદર દેવાયત ખવડની પણ એન્ટ્રી થઈ હતી. અને મિત્રો, હવે વાત એ છે કે ઘણા બધા લોકો હવે એમ કહે છે કે કીર્તિ પટેલ ઉપર હુમલો કર્યો. તો મિત્રો, કીર્તિ પટેલ ઉપર કાંઈ કોઈએ નથી કર્યું અને ખજૂરભાઈ ઉપર કોઈએ કાંઈ નથી કર્યું. આ વિવાદ ચાલે છે અને મિત્રો, હવે આ વિવાદ ક્યારે પતે એ તો હજુ લોકોને નથી ખબર, પણ ઘણા બધા લોકો હવે કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે, કેમ કે હવે કીર્તિ પટેલે સાબિત કરી નાખ્યું છે કે ગમન ભુવાજીએ જે કોલ કર્યો હતો કીર્તિ પટેલને સમાધાન માટે અને ગમન ભુવાજીને ખજૂરભાઈએ જે કોલ કર્યો હતો એનું હવે પ્રૂફ કીર્તિ પટેલે સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યું છે. અને મિત્રો, હવે હવે આની અંદર ઘણા બધા લોકો એમ કહે છે કે ખજૂરભાઈ સાચા છે અને ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલ સાચી છે. પણ મિત્રો, હજુ કોઈને નથી ખબર આની અંદર કોણ સાચું છે અને કોણ ખોટું છે એ. પણ મિત્રો, હવે કીર્તિ પટેલ એમ કહેવા માંગે છે કે અત્યારે હું શાંત છું એટલે એમ નહીં સમજવાનું કે પતી ગયું, હવે કંઈક મોટું લઈને આવીશ, કીર્તિ પટેલ હવે એમ કહે છે. પણ મિત્રો, હવે આપણાને નથી ખબર કે કીર્તિ પટેલ આગળ શું કરશે એ. પણ મિત્રો, હવે કીર્તિ પટેલ અને દેવાયત ખવડને પણ હવે ઝઘડો ચાલુ થઈ ગયો છે. અને મિત્રો, હવે દેવાયત ખવડ હવે કીર્તિ પટેલ ઉપર શું કરે ને એ તો નથી ખબર, કેમ કે કીર્તિ પટેલ લાઈવની અંદર દેવાયત ખવડ અને ખજૂરભાઈ વિશે જેમ ફાવે ને એમ અત્યારે લાઈવની અંદર કીર્તિ પટેલ બોલી રહી છે. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો બને ને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે, પરંતુ હવે મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો ને એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો, હવે મેં તમને જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે ને એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.